હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે વડિયા મામલતદાર ઓફિસ ખાતે કિસાન સંઘ દ્વારા જે આ માવઠાને અનુલક્ષીને ઘણા પ્રશ્નો ઊભા થયા છે ખેડૂતને, તો એ લોકો આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. તો આપણે એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ કે ભાઈ શું મુદ્દો છે અને શું કહેવા માગે છે. તો ચાલો જાણીએ અને વાત કરીએ એમની સાથે.
ભારત માતા કી જય! જવાન જય જવાન! ભારત માતા કી ભારત માતા કી જય! જવાન જય કિસાન! જય જવાન જય કિસાન! ભારત માતા કી જય! જવાન જય કિસાન! ભારત માતા કી.
એક જ મિનિટ હો, તમારું આ લેટરનો એક વિડીયો લઈ લો વારો. ભારતીય કિસાન સંઘ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને બાકીની માહિતી મિત્રો પાસેથી લે. આજે મિત્ર, તમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છો તો ક્યાં ક્યાં ગામના લોકો છે?
તાલુકાના બધા ગામના ખેડૂત આગેવાનો આવ્યા છે અને આજનો અમારો ખાસ મુદ્દો એવો છે કે આજે સતત કમોસમી વરસાદ પડ્યો એને એનાથી ખેડૂતોનો ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને ક્વોલિટી હાવ લેસ થઈ ગઈ. જે કાંઈ બચ્યું ને એમાં ક્વોલિટી લેસ થઈ ગઈ છે. એટલે અમારે ખાસ સરકાર પાસે કહેવાનું એટલું જ છે કે અમને સૌથી પહેલું તો આ સહાયના ટુકડા જે રહ્યા ને એ નથી જોતા, અમારે ધિરાણ માફ કરે ને એ જ જોઈશે. સહાયનો ટુકડો અમારે જરી કંઈ જોહે હાલશે જ નહીં, કારણ કે હવે સહાય સહાય દીધે કાંઈ વળતું નથી. એ બાવીસ હજાર ને ચોવીસ હજાર રૂપિયાના ટુકડા દીધે રાખે એને કાંઈ ખેડૂતની નુકસાની પાર આવે નહીં.
નહીં.
અને બીજું કે જે અમારી મગફળી બચી છે થોડી ઘણી, એ ટેકાના ભાવે બસો મણની ખરીદી કરે અને એની ક્વોલિટીના માપદંડના જે એના નિયમો રહ્યા એ હળવા કરે, કારણ કે ક્વોલિટી રહી નથી. વરસાદ અતિ પડવાથી ક્વોલિટી નથી રહી, એટલે કોથળામાં હમાય ન હમાય એવા કાંઈ ગતકડા કાઢ્યા વગર તાત્કાલિક ખરીદી ચાલુ કરે. અને અત્યારે રવિ સિઝન અમારે વાવેતરનો સમય થઈ ગયો, બજારમાં ખાતરની સંપૂર્ણ અછત છે, ક્યાંક જવલે જ મળે છે, તો આવું ખેડૂના ભાગે જ કેમ આવે? એ લોકોને વિધાનસભામાં કેન્ટીનમાં બેઠા બેઠા દસ વીસ રૂપિયાની થાળી ખાવામાં એમાં કાજુની એની કોઈ દી અછત નથી થતી, અને ખેડૂને જ કાયમ આ ખાતરની એની અછત થાય. અને સૌથી અગત્યનો મુદ્દો કે આ દેનારો સમાજ છે, જગતનો તાજ છે ખેડૂત, એને આ લોકોએ ભિખારી બનાવી દીધો. આ સહાયના ટુકડા દઈને વીમા યોજના બંધ કરાવી અને ભિખારી ટાઈપનો બનાવી દીધો કે કાયમ ઉઠીને અમારે સહાય જ માગવાની. આ દેનારો વર્ગ છે એને એને માગવા નીકળવું જ ન પડવું જોઈએ. અમારી ખાલી ને ખાલી એટલી માંગણી છે કે અમને જૂની અમારી જે વીમા વીમા યોજના હતી એ ચાલુ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નહીં, એ તો આજા ફસાજા યોજના હતી, એ નહીં. અમારે ખાલી ને ખાલી જૂની વીમા યોજના ચાલુ કરી દઈએ એટલે અમારે સરકાર પાસે સહાયના ટુકડા માગવા જવા નહીં.
બંધ કરી દો.
અમે અમારો અધિકાર માગી, ભીખ ન માગી. કિસાન સંઘનો નારો છે, હમ અપના અધિકાર માંગતે કિસી સે ભીખ નહીં માંગતે. આ દેનારો સમાજ છે, એને માંગનારો સમાજ બનાવવાનું આ મોટું ષડયંત્ર જે કોઈએ રચ્યું હોય ને એ બંધ કરી દે. બસ આ જ માગણી સાથે અમે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અ, શું કહેશો વિનુભાઈ?
ભારતીય કિસાન સંઘના પ્રમુખ વડિયા કુકાવાવ તાલુકાના વિનુભાઈ રાદડિયા. મારો સરકારશ્રીને એ નમ્ર વિનંતી છે કે આજ કંપનીવાળાની અંદર કંપની નાખીને બેઠા હોય કરોડો રૂપિયાની, એને માલ કાસો ન આવે તો એની કંપની બેદી પોહાય બંધ. તો આજ ખેડૂતના દીકરાની આજે વર્ષે એમાં એક પેદાય હરખી આવે છે, તો આજથી પંદર વર્ષ પહેલાના ભાવ ગણે ને અત્યારનો ભાવ તાલ ગણે તો અત્યારે જે બધું ખાતર, સુપર, દવા, ઓજારો, ડીઝલ એ બધું આજ એ લોકોને બધું પંદર વર્ષમાં એટલે કે ત્રણ ગણું થઈ ગયું. તો આજ સરકારશ્રીને ખબર છે કે તો આજે જે ખેડૂતની જણીશ છે એનો ભાવ એને સાતસો રૂપિયા આપવો છે, તો તે દિવસે આજથી પંદર વર્ષ પહેલા જો ચૌદસો રૂપિયા ભાવ હોય તો ચૌદ તેરી ને બેતાલીસ, તો બેતાલીસો રૂપિયા ભાવ થવો જોઈએ. તો ખેડૂતને આમનું કાયમિકને માટે સરકાર આ મારવાના પ્રયત્ન કરે છે. પણ સરકારશ્રીને મારી કહેવાની વિનંતી છે કે આજ ખેડૂતનો દીકરો છે એ જગતનો તાત છે, તો એ તમારું ભરણ પોષણ બધાયનું એ કરે છે. તો એમ નહીં, એક માણસ જો કોઈ સમજી લેજો, એક એક ટાણું કોઈ પૈસા અલા ખાવાનું આમંત્રિત આપે તો આપણે એને ધન્યવાદ માનીએ છીએ. તો આજ ખેડૂતનો દીકરો આખા જગતને ગદરાવે છે, તો સરકારને સમજવું જોઈએ કે આપણે આનો ધન્યવાદ માનવો જોઈએ કે ખેડૂતો પ્રત્યે એને થોડીક લાગણી હોવી જોઈએ. અને ખેડૂત પ્રત્યે જો લાગણી રાખશે ને તો જ દેશ આગળ આવશે, કારણ કે પ્રધાન આપણો કૃષિ પ્રધાન દેશ છે. નકર આજ ભૂખે મરવાનો વારો આવે છે. આ તો ખેડૂતના દીકરાની મજબૂરી છે. હું કામે કે ભાઈ દીકરી દીકરાના લગ્ન છે, કોઈ દવાખાના છે, કોઈ ગઈઢિયા બુઢા છે, એને ગદરાવવા માટે આજે જાજી ખેતી કરવી અને વાવેતર કરવું પડે. નકર ખેડૂત દીકરો સમજે છે કે એની પાંચો આગળની સિલિક હોય ને તો ફક્ત હું તો કહું એના પૂરતું ખાવાનું વાવે ને તો આજ કદાચ ગમે ત્યાં પ્રધાનમંત્રી હોય, ગમે હોય, એને નીચે ઉતરીને આવવું પડે ખેતી કરવા. ખેતી હું શીશ છે એ ખબર છે. તો તમે તમારા આજે પગારદાર જે વ્યક્તિ છે, આજે નોકરિયાત છે, એને ત્રીસ દિવસનો મહિનો હોય ને આપણે ભાઈ કહે છે જગદીશ મહેતા કે એને છ સાત આંકડાનો પગાર હોય છે, તો ખેડૂના દીકરાને તમે પંદર પંદર હજાર ને વીસ હજાર આપો એ લાયકાત છે? તમે વિચારો એક વસ્તુ કે ઓલાના પગારનો પાંચમો ભાગ એક ત્રીસ દિવસનો અને ખેડૂને ત્રણસો પાસઠ દિવસ, તો એને જરીક વિચારવું જોઈએ કે ખેડૂના દીકરાનું જરીક આપણે જોવું જોઈએ. મારું કહેવું એવું નથી કે ભાઈ નોકરિયાત છે ને ભલે નોકરી હજી પાંચ આંકડાની સાત આંકડાની દસ આંકડાની થાય, અમે રાજી છે, પણ આજ ખેડૂના દીકરાને ઉતરીને કંઈક દેવું જોઈએ. હવે આ વર્ષે આજે આજે એક વર્ષની પેદાઈ હોય અને એમ કહી દઈએ કે હાલો એને પંદર હજાર ખાતામાં નાખી દે, પંદર હજારના તમારા કપડાં થાય છે, તો આ ખેડૂને આખું વરસ કાઢવું છે. તો તમારે હા, એ એને તો વીઆઈપી એને તો વીઆઈપી જીવન જીવવું છે, પણ અમારે વીઆઈપી નથી જીવવું, અમારા અમારા પૂરતું તો આપો.
પંદર હજારના જ બૂટ પહેર્યા છે.
મજબૂરી ખેડૂની ઈ છે. આ દીકરા દીકરીઓ પરણાવવા માટે છે, મજબૂરીને હિસાબે આજ ખેડૂત જગતનો તાત છે, એને બાપ કીધો છે, તો સરકારે માય બાપ કહેવાય છે. તો સરકારને કઈ બાપને છોકરા પાહણ માગે રાખવાનું? અરે ના ના, છોકરાની ખબર પડે ને એટલે બાપને દેવું જોઈએ. તો આજ ખેડૂતનો દીકરો છે, એને પ્રત્યે થોડુંક સરકારશ્રી ધ્યાન આપે, મારી એવી વિનંતી છે. આજ મગફળીની ખરીદી કરશે ને એટલે એમાં કેટલા ગતકડા કાઢશે. આ ગતકડા કાઢીને તમારી આ માલ નહીં હાલે, ફલાણો માલ નહીં હાલે, ઓલું નહીં હાલે, પલ્લી ગયેલી. પણ તમને આજ ખબર છે કે આજે માવઠું જે વરસાદ રૂપી થઈ રહ્યું છે, ખેડૂતનું નુકસાની એ આજે અઢળક ઘણું થઈ રહ્યું છે. કેટલું કે આજે એમાં કાંઈ બસ એમ નથી, છતાં ખેડૂને બિચારાઓને કોઈને થોડું ઘણું બેસ્યું છે. તો કાલે સવારે એમ કે પલ્લી ગયેલો માલ છે, નહીં આવે, તો હું કે ખેડૂને એ કાંઈ એવું એને આપ્યું હતું કે કાંઈ ઉપર આકાશની ઉપર કાંઈ બંધ બાંધી દે, ખેડૂની જણાય નહીં પલ્લે, બધી મગફળી બગડી ગઈ છે. એને માટે હું તો એમ કહું, ઓણ જે સો ટકા ને આઠ ટકા રાખે ને એના બદલાને ઓણ પચીસ ટકા ને ત્રીસ ટકા રાખ્યા જેવી મગફળી આજ ખરીદી કરે ને ત્યારે હાંકવી પડશે, નકર ખેડૂતો આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરશે એવું અમારું તારણ છે. કારણ કે નકરી આજે ખેડૂતને દબાણ જ કરવું છે તો એનો કોઈ આજ ઈલાજ નથી. મારું એ કેટલું કહેવાનું એટલું છે કે આ સરકારશ્રીને ધ્યાન દોરવા વિનંતી છે. નકર આ મારા વાલા હું નથી કહેતો, આ તો પબ્લિક બધી કરે, નકર બે હજાર સત્યાવીસમાં આનો અનુભવ થાય સરકારશ્રીને. બસ, જય ભારત.
શું કહેશો ભાઈ તમે?
લો, બોલવું જો, અહીં રાખવું જો.
બસ ચાલુ જ છે, રાખો નહીં તો વાંધો નહીં, બોલો.
હવે અમે વડિયા તાલુકામાં વડિયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છીએ. હવે અત્યારે મારે સરકારને એટલું જ કહેવું છે કે ભાઈ, તમે જો ઉદ્યોગપતિની લોનો માફ કરી શકતા હો તો ખેડૂતને તમને દેવામાં વાંધો શું છે? અત્યારે અમારે વડિયા તાલુકામાં આમ ગણીએ તો સોએ સો ટકા પાક નિષ્ફળ છે. નથી કોઈ મગફળીમાં આવ્યું, નથી કપાસમાં આવ્યું, બધે નુકસાની સો ટકા છે. છતાં આજના છાપામાં વાંચ્યું કે ભાઈ અમરેલી જિલ્લામાં તેત્રીસ ટકા નુકસાની, તો શું કારણથી તમે લખ્યું છે? કયા કારણથી તમે એવું લખ્યું છે કે તેત્રીસ ટકા નુકસાન છે? આજે સો ટકા નુકસાન છે ને તેત્રીસ ટકા કેમ બતાવો છો? તો આ ખરેખર હળાહળ અન્યાય છે. બાકી મારે તો એવું છે કે ખેતર ખેડૂત હશે તો ખેતર ખેડશે, ડુંગર આમથી નહીં ખેડાય. શબ્દો લખેલા હશે તો વંચાશે, બાકી તો કરમ હીણા માનવી એના કરમ ક્યાંથી વંચાય? બસ, જય કિસાન, જય જવાન, જય કિસાન.
શું કહેશો ચંદુભાઈ?
હવે સરકારશ્રીને ભારતીય કિસાન સંઘ વતી એટલી અપીલ છે, નમ્ર અપીલ છે, ભીખ નથી માંગતા, અને નાનો પરિવાર શિખામણ સરકારને આપે એ વ્યાજબી નથી, પણ જે ખરીદીમાં નુકસાની કરે છે ને એટલા પૈસા જ આપી દે. ખરીદી નો કરે તો કાંઈ નહીં, કોથળામાં અને ગોડાઉનમાં અને હળગાવીને જે નુકસાની સરકાર કરે છે ને એને ભરપાઈ કરે છે, તો એટલા પૈસા જેણે અરજી કરી છે એટલા એના ખાતામાં નાખી દે અને આ વર્ષનું સંપૂર્ણ દેવું જે છે એ માફ કરે. નહીં માફ કરે તો ખેડૂતો પછી ના છૂટકે કેવું આંદોલન કરશે એ પરિસ્થિતિ પાછળની સરકાર ભોગવશે. જય હિન્દ, જય ભારત.